નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટે શુક્રવારના રોજ દુષ્કર્મ કેસ મામલે આસારામને મોટી રાહત આપી છે. કોર્ટે તેને કામચલાઉ જામીનને સાત જુલાઈ સુધી લંબાવી દીધા છે. આ કેસમાં તે આજીવન કેદની સજા ભોગવી રહ્યા છે. જસ્ટિસ એલ એસ વોરા અને સંદીપ ભટ્ટની ખંડપીઠે અરજીની સુનાવણી દરમિયાન આસારામના હંગામી જામીનને ત્રણ મહિના લંબાવી દીધા હતા, જે અગાઉ અઠ્યાવીસ માર્ચે આપવામાં આવ્યા હતા. તે જામીન ત્રીસ જૂને પૂરા થઈ રહ્યા હતા. છ્યાસી વર્ષીય આસારામ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાથી લઈને જામીન પર છે. જામીન એટલા માટે વધારવામાં આવ્યા છે જેથી તેમના વકીલ અરજીમાં જરૂરી દસ્તાવેજો જમા કરાવી શકે. આ મામલા પર આગામી સુનાવણી બે જુલાઈએ થશે. વધુમાં આપને જણાવી દઈએ કે આસારામના વકીલે દસ્તાવેજો જમા કરવા માટે વધુ થોડા દિવસોનો સમય માંગતો દાવો કર્યો કે કોર્ટે અઠ્યાવીસ માર્ચે હંગામી જામીન આપ્યા બાદ જોધપુર હાઈકોર્ટમાંથી આદેશ મળવાની પ્રક્રિયાના કારણે દસ દિવસ બરબાદ થઈ ગયા હતા અને આસારામને નવ એપ્રિલે છોડવામાં આવ્યા હતા. તેમણે કહ્યું કે તેથી હું બે દિવસનો સમય આપવા વિનંતી કરું છું, જેથી જો સોમવારે આ મામલે સુનાવણી થાય તો હું દસ્તાવેજો રેકોર્ડ પર રાખી શકું અને તેને વેરીફાઈ કરી શકું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.